આપણે એવા લોકો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમની દિવ્યાંગતા તાત્કાલિક દેખાતી નથી. તેમની પીડા આંખોથી પર છે, તેમનો સંઘર્ષ અદૃશ્ય છે. તેઓ આપણને સામાન્ય દેખાય છે. તેમના શરીરમાં કોઈ સ્પષ્ટ ખામી દેખાતી નથી, છતાં તેમનું જીવન ગહન પડકારોથી ભરેલું છે. અંદરથી, તેમનું શરીર રોજિંદા યુદ્ધ લડી રહ્યું છે. દરેક શ્વાસ, દરેક પગલું, દરેક ક્ષણ એક અથાક લડાઈ સમાન હોય છે. આ દેખીતી સામાન્યતાને કારણે તેમને ઘણીવાર અવગણવામાં આવે છે અથવા તેમની સમસ્યાઓને બરતરફ કરવામાં આવે છે. સમાજ તેમને જુએ છે, પણ તેમની પીડાને ઓળખતો નથી. ખરેખર, તેમની દિવ્યાંગતાઓ વાસ્તવિક છે, ભલે તે દેખાતી ન હોય. આ અદૃશ્ય પડકારો તેમને એક અનોખા અને કઠિન માર્ગ પર મૂકે છે. આવા અદૃશ્ય દિવ્યાંગોના પડકારોને અવારનવાર નકારવામાં આવે છે અથવા સંપૂર્ણપણે અવગણવામાં આવે છે. તેમની વેદનાની કોઈ સાંભળતું નથી. રાજ્ય અને સમાજ બંને તરફથી તેમને પૂરતી માન્યતા મળતી નથી. તેમની જરૂરિયાતોને ક્યારેય ગંભીરતાથી લેવામાં આવતી નથી. આના પરિણામે, તેમને આવશ્યક સહાયતા કાર્યક્રમોમાંથી બાકાત રાખવામાં આવે છે. જે મદદ તેમને મળી શકે છે, તે તેમના સુધી પહોંચી શકતી નથી. તેમનો સામાન્ય દેખાવ તેમના સંઘર્ષોને અવગણવા માટેનું કારણ બની જાય છે. લોકો માને છે કે જે દેખાતું નથી, તે અસ્તિત્વમાં નથી. આ પરિસ્થિતિ પ્રણાલીગત ઉપેક્ષાનું સીધું પરિણામ છે. એક સમાજ તરીકે આપણે આ દિવ્યાંગો પ્રત્યે આંખ આડા કાન કર્યા છે. આ ઉપેક્ષા તેમને એક અનિશ્ચિત અસ્તિત્વ તરફ ધકેલે છે. તેમનું જીવન સતત ભય અને અનિશ્ચિતતાથી ઘેરાયેલું રહે છે. તેમને અશક્ય પસંદગીઓ કરવા મજબૂર કરવામાં આવે છે. જીવનના મૂળભૂત અધિકારો માટે પણ તેમને સંઘર્ષ કરવો પડે છે. તેમને ભોજન અને દવા વચ્ચે પસંદગી કરવી પડે છે. જીવન ટકાવી રાખવા માટે ક્યારેક એક વસ્તુનો ભોગ આપવો પડે છે. ઘરનું ભાડું ભરવું કે ગરમી જાળવી રાખવી? આ કેવા વિકલ્પો છે જેની સામે તેમને મૂકવામાં આવે છે? આરોગ્ય કે આશ્રય? મૂળભૂત જરૂરિયાતો વચ્ચેની આ પસંદગીઓ તેમની પીડાને વધુ ઊંડી બનાવે છે. તેમનો સંઘર્ષ આળસ કે ઢોંગને કારણે નથી. તેઓ મજબૂરીથી આ રીતે જીવે છે, પોતાની મરજીથી નહીં. તેમની મુશ્કેલ પરિસ્થિતિ કોઈપણ રીતે તેમની પસંદગી નથી. તેઓ આ સ્થિતિમાં ફસાયેલા છે અને તેમને મદદની તાતી જરૂર છે. ઇઝરાયેલમાં હજારો અદૃશ્ય દિવ્યાંગ લોકો આ પડકારોથી પ્રભાવિત છે. તેમની વેદનાને કોઈ જોઈ શકતું નથી, પણ તે વાસ્તવિક છે. તેમમાંથી ઘણા રડાર હેઠળ જીવે છે, છતાં પતન થવાની અણી પર છે. તેઓ ગમે ત્યારે તૂટી શકે છે. રાજ્ય તરફથી તેમને અપૂરતું નાણાકીય સમર્થન મળે છે. તેમની જરૂરિયાતોને પહોંચી વળવા માટે આ મદદ પૂરતી નથી.
જીવનનિર્વાહ ખર્ચ માટે ભથ્થાઓ અત્યંત અપૂરતા છે. મોંઘવારીના આ સમયમાં આ ભથ્થાઓથી ગુજરાન ચલાવવું અશક્ય છે. ભાડા સહાય પણ એપાર્ટમેન્ટના ખર્ચને આવરી શકતી નથી. તેમને માથે છત જાળવી રાખવા પણ સંઘર્ષ કરવો પડે છે. નોકરશાહીના અવરોધો સંસાધનો સુધી પહોંચવામાં મુશ્કેલી ઊભી કરે છે. કાગળિયાની ગૂંચવણો તેમને વધુ નિરાશ કરે છે. આપણે સૌને વિનંતી કરીએ છીએ કે આ વ્યક્તિઓને જુઓ અને ઓળખો. તેમની પીડાને સ્વીકારો અને સમજો. સામાજિક અને સરકારી અભિગમોમાં પરિવર્તન લાવવાની માંગ કરીએ છીએ. આ બદલાવ તાત્કાલિક અને આવશ્યક છે. તેમની વાર્તાઓ શેર કરવી અત્યંત મહત્વપૂર્ણ છે. તેમની વાતને લોકો સુધી પહોંચાડીને આપણે તેમને શક્તિ આપી શકીએ છીએ. અન્યાય સામે અવાજ ઉઠાવવાની તાતી જરૂર છે. આપણી ચૂપકીદી તેમને અદૃશ્ય બનાવી રાખશે. ચૂપકીદી તેમની પારદર્શિતાને કાયમી બનાવે છે. આપણે બોલવું જ પડશે, તેમને ન્યાય અપાવવા માટે. જાગૃતિ લાવવા માટે આ હેશટેગનો ઉપયોગ કરો: હેશટેગ ટ્રાન્સપેરન્ટ ડિસેબલ્ડ, તેમની ઓળખને મજબૂત બનાવો. હેશટેગ ડિગ્નિફાઈડ હાઉસિંગ, તેમને ગૌરવપૂર્ણ આવાસનો અધિકાર છે. દરેકને માથે છત હોવી જ જોઈએ. હેશટેગ ઇન્વિઝિબલ ડિસેબિલિટી, અદૃશ્ય દિવ્યાંગતા પણ વાસ્તવિક છે. તેને અવગણશો નહીં. Hashtag we are here too, અમે પણ અહીં છીએ. અમારી પીડાને સમજો. અમને પણ જીવવાનો હક છે. આનાથી અસરગ્રસ્ત લોકોમાં સમુદાયની ભાવના વધશે. એકબીજાના ટેકાથી તેઓ મજબૂત બનશે. આ યાદ અપાવે છે કે દિવ્યાંગતા હંમેશા દૃશ્યમાન હોતી નથી. પીડા અદૃશ્ય હોઈ શકે છે, પણ તે વાસ્તવિક હોય છે. સાચી કરુણા માટે છુપા સંઘર્ષોને સ્વીકારવા અને તેમને ટેકો આપવો જરૂરી છે. ચાલો, આપણે બધા તેમની સાથે ઊભા રહીએ.